mandvi નગરપાલિકા દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 74મા જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત સ્વચ્છતા અંગે સમજ અપાઈ. mandvi નગરપાલિકા દ્વારા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 74મા જન્મદિન નિમિત્તે તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી ચાલનારા સેવા પખવાડિયા અંગે mandvi નગરપાલિકાના પ્રમુખ નિમેશભાઈ શાહ દ્વારા સ્વચ્છતા અંગે અને નગર વિકાસ અંગે જાણકારી આપી હતી. આ પ્રસંગે mandvi નગરને સ્વચ્છ અને સુંદર રળિયામણો રાખનાર વાલ્મીકી સમાજના ભાઈઓ બહેનો દ્વારા સુંદર કૃતિ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે mandvi પાલિકા ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ, mandvi નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, ઉપપ્રમુખ સંધ્યાબેન કારોબારી, અધ્યક્ષ કિરીટભાઈ પટેલ, મહામંત્રી શ્રીઓ પ્રિતેશભાઈ રાવલ, સ્નેહલભાઈ મોઢેરા તથા સંગઠનના હોદ્દેદારો, વિવિધ મોરચાઓના હોદ્દેદારો તેમજ પાલિકાના સદસ્યો તથા કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 74મા જન્મદિવસ નિમિત્તે આજરોજ mandvi નગરપાલિકા ખાતે સેવા પખવાડિયું તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી યોજવાનું હોય એ બાબતે કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સ્વચ્છતા બાબતે ચર્ચા થઈ. આ કાર્યક્રમમાં mandvi નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ, ઉપપ્રમુખ સંધ્યાબેન ચૌધરી, મુખ્ય અધિકારી પૂર્વીબેન, સંગઠન પ્રમુખ નીતિનભાઈ, મહામંત્રી શ્રી સ્નેહલભાઈ, પ્રિતેશભાઈ, પાલિકાના સૌ સભ્યશ્રીઓ અને સફાઈ કર્મીઓ જોડાયા અને ખૂબ ઉત્સાહપૂર્વક ભવિષ્યમાં સફાઈ અંગે ખૂબ જ જાગૃતિ રહે એ બાબતે ચર્ચા થઈ અને કાર્યક્રમનું પૂર્ણ થયો. આભાર.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.